namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. ભાવનગર 1252થી 1501, જામનગર 1200થી 1595, બાબરા 1280થી 1570, જેતપુર 500થી 1501, બોટાદ 1246થી 1570, ગોંડલ 1151થી 1501, કાલાવડ 1250થી 1511, જામજોધપુર 1251થી 1516, રાજકોટ 1300થી 1541, અમરેલી 1020થી 1538, જસદણ 1300થી 1520, સાવરકુંડલા 1251થી 1551, સિદ્ધપુર 1300થી 1510, વડાલી 1380થી 1570, ગઢડા 1300થી 1516, ધંધુકા 1200થી 1482, હિંમતનગર 1351થી 1529, માણસા 950થી 1535, કડી 1212થી 1445, પાટણ 1200થી 1539, ધ્રોલ 1136થી 1495, હારીજ 1300થી 1511, વિસનગર 1200થી 1570, વિજાપુર 1300થી 1527, વિછિયા 1300થી 1520, ભેસાણ 1200થી 1486, ધારી 1136થી 1495, લાલપુર 1285થી 1480, તળાજા 1150થી 1450, બગસરા 1170થી 1500, ઉપલેટા 1250થી 1545, ધોરાજી 1156થી 1456, વાંકાનેર 1200થી 1490, મોરબી 1240થી 1540, રાજુલા 1000થી 1470, હળવદ 1300થી 1502. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.